કે પતિત હોય તો એના આજ્ઞામાં રહેવાની જરૂર નથી. મારો ખુલાસો એ કરવા માંગુ છું. પણ સન્નારી નારીનો ધર્મ છે પતિની સેવા કરવી. અને બીજું સૂત્ર થોડું કઠિન છે અત્યારના સમયમાં, પણ સમજવા જેવું છે, પરિવારને અનુકૂળ રહેવું. અત્યારે આ મોટી સમસ્યા છે. અત્યારે પરિવારને અનુકૂળ રહેવામાં જ તકલીફ છે. બધાને ફ્રીડમ જોઈએ છે. નહીં, તમારા સાસુ સસરા, તમારા દેર જેઠ, તમારો જે કોઈ પરિવાર તમને પ્રાપ્ત થયો એને અનુકૂળ રહો. જીવનને તમારે સાર્થક કરવું હોય તો આ સાફલ્યતાના સૂત્રો છે. ત્રીજું, પતિના નિયમોને ધારણ કરવા. જે કાંઈ નિયમો પાળતા, એના ઘરમાં જે કાંઈ નિયમો પળાતા હોય, બને ત્યાં સુધી એની સાથે જોડાઈ જાઓ. પતિએ કોઈ ગુરુ કર્યા હોય તો એમાં નિષ્ઠા રાખ. અત્યારે સમસ્યાઓ એ પણ છે અને અમુક સંપ્રદાય વાળા મારાથી બોલાય નહીં વ્યાસપીઠને, પણ સત્ય કીધા વગર રહેવાતું નથી. એણે તમને બાપને ઘેરે નાના હો ત્યારથી એને પ્લાન કરી રાખ્યો છે. એક એવા ઠાકોર દઈ દીધા કે આ તારે લઈને જવાનો ને ઓલા પોપટલાલને તારે આપણામાં લઈ આવવાનો. આવા ધંધા હાલે છે. દીકરી ન્યા જઈ અને એનો ધર્મ ઊભો કરે અને એના આખા કુટુંબને એના સંપ્રદાયમાં લઈ જાય.